શિલાસ્થાપનનું મંગલ મુહૂર્ત છે, તમે આશ્રમમાં પધારો, તમારી કૃપા દ્રષ્ટિ પ્રાપ્ત થાય. યા દેવી સર્વભૂતેષુ કુલદેવી રૂપેણ સંસ્થિતા. આ ચાક દીવો આને લો, દીવો દીવો અમને લો. યા દેવી સર્વભૂતેષુ કુલદેવી રૂપેણ સંસ્થિતા નમ સીતા વધેમાં એવી તમે કૃપા કરો. હાલો, માના ધર્મમાં ફૂલ મૂકી દો. ત્યાર પછી આપણા ઈષ્ટદેવ, આપણે તો વલ્લભના આશ્રિત છે, ઠાકોરજીની સેવા છે, પૂજા છે, તો ઠાકોરજીને કંઈ દ્વારકા જેવું નિર્માણ થાય કૃપા કરવાની. ઓમ બરહા પીડમ, ભગવાનનું રૂપ કેવું છે? બરહા પીડમ નટરોપુ કર્ણયો કર્ણિકારમ બિભ્રત બાસ કનક કપિસમ વૈજયંતી જ માલા રંધ્રાન વેણુ સુદયા પોરેન ગોપવૃંદે. બે આંખે શ્રી કૃષ્ણ શરણમ મમ, મુખે શ્રી કૃષ્ણ શરણમ મમ બોલીને ધંધો હાલતો કરો ને દ્વારકાધીશ ભેગા જ છે. ન્યાસ કર્યા છે. ન્યાસ કર્યા પછી પુણ્યમ પુણ્યેન દીર્ઘમાયુ. ઓમ અપવિત્ર અપવિત્રો વા સર્વાવસ્થા ગતો પીવાય યત પરેત પુંડરીકાક્ષ સબાહ્યભ્યંતર સુદેહી. મને બોલો ત્રણ વખત વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. વિષ્ણુ ર વિષ્ણુ ર વિષ્ણુ. અત્રાદ્ય મહામાંગલ્ય ફલમાસનમ માસે ઉત્તમ માસે અધમ વારનામ ભૃગુ શુક્રવાર, ભૃગુ શુક્રવાસરે યથા વર્તમાન યોગ કરણ લગ્ન મુહૂર્ત એવં ગ્રહગણ વિશેષણ વિશેષતાયામ શુભ પુણ્યતિથૌ. મનમાં બોલો મમ, પછી બોલો આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત શાસ્ત્રોક્ત વેદોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ લખ્યું છે, આ વિધિ કરી છે તો મમ વ્યાપારે સુખ શાંતિ અમારી. એ દિવસે આપણે શિલા સ્થાપન પૂજન છે. શિલા સ્થાપન પૂજન કરતા પહેલા સ્થાપિત દેવતા નામ ગણપતિ મહારાજ નિર્વિઘ્ન છે અને મા ભગવતી રાજ રાજેશ્વરી સમૃદ્ધિ આપે તો જ આ કામ આગળ વધે, તે સમૃદ્ધિ પ્રાપ્ત થાય, નિર્વિઘ્ન કાર્ય પૂરું થાય. એ માટે આજના દિવસે સ્થાપિત દેવતાના પૂજન અર્ચન હમ કરી છે. સંકલ્પ, આ તમે સંકલ્પ કર્યો. હવે ધરતી માતા માત્ર રાખો. ઓમ થઈ જાય. બોલો અયોધ્યા, મથુરા, માયા એટલે હરિદ્વાર, અયોધ્યા, મથુરા, માયા, કાશી, પછી અવંતિકા એટલે ઉજ્જૈન, જગન્નાથપુરી અને દ્વારકા. આ ભૂમિ કેવી થઈ જાય? દ્વારકા જેવી થઈ જાય. નમસ્કાર નમસ્કારો મે. હવે આ બાજુ વંદન કરવાના. મકાનનું કામ તો છ મહિના હાલે, પણ કોઈને પડે આખડે નહીં. એ કાળ ભર્યો દાદા એની રક્ષા કરે. અરે દેવ્ય રાજ દેવ્યમાન પાવદાજી પંકજ નારદાજી યોગી વૃંદ વંદિતા દિગંબર, નારદાજી યોગી વૃંદ વંદિતા દિગંબર. હાથમાં ફૂલ ચોખા રાખો અને સાક્ષી પેલા દીવો, દીવો આજે પવન છે ને એટલે નથી રહેતો.
આપણે દીવો પેટાવી દીધો છે, પણ પવનની સામે દીવો રહે નહીં. તો ભો દીપ દેવ સ્વરૂપ કર્મ સાક્ષી, બાકી એટલે કર્મ સાક્ષી અવિઘ્ન કૃત યાવત કર્મ સમાપ્તિ યાત તાવતમ સંચિત ભવ. દીવો ત્યાં ચાલુ છે. દીપક દેવતા નમઃ. જે દીવાના દેવતા આ કર્મ કરી હતી સાક્ષી પૂછું. દીવાને વધાવી લ્યો. હાલો બીજો સાક્ષી સૂર્ય. આ ભૂમિમાં તેજ કોના જેવું આવે? સૂર્ય અમે કોઈ જોઈ શકે? ન જોઈ શકે. આ ભૂમિમાં તેજ એવું આવે. ઓમ આ કૃષ્ણ રજસા વર્તમાનો નિવેશયન્ન હિરણ્યન સવિતા રચના દેવો ધાતિ ભુવનાની પશ્યન્ન. ઓમ હ્રીમ સૂર્યાય નમઃ, ભાસ્કરાય નમઃ, નમસ્કાર નમસ્કરોમિ. હવે આ કળશને ચોખાની નકલી કરી એની માથે કળશ મૂકો. હાલો નમઃ. આ કળશમાં બેતાલીસ નદી, આ તો એક જ ગંગાજળ છે, પણ બેતાલીસ નદીના જલ આ કળશમાં આવે. નામ બોલું છું. ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયો મહેન્દ્ર તનયા ચર્મણવતી વેદિકા ક્ષિપ્રા વેત્રવતી મહાસુર નદી ખ્યાતા ગયા ગંડકી પૂર્ણા પૂર્ણ જલે સમુદ્ર સહિતા કુર્યાત સદા મંગલમ. દરિયાના જલ હોતા કળશમાં પધારે. હાથમાં ફૂલ રાખી આ સરિતાની પૂજા કરો. નમો નમસ્તે સ્ફટિક પ્રભાય સુશ્વેધારા યશો મંગલાય સુપાસહસ્તાય જસાસનાય જલાધિનાથાય નમો નમસ્તે. આ જલ થઈ ગયું હવે આખા શીતલ જલનું. હવે આ જલ ઊભા થઈ તમે પેલા જ્યાં પાયો છે ને ત્યાં જરાક છાંટો, જરાક જલ છાંટો, એમ ડબડી મૂકી ત્યાં જલ છાંટો. જલથી ભૂમિની શુદ્ધિકરણ કરું છું. હાથ જરા મગ ગયા વાત કરો. ચંદુભાઈ ચાર ફેર જલ છાંટી દો. પવિત્રમ કુરુ આસનમ. ઓમ વિદ્વાની દેવા સવિતરુરિતાની પરાસુવ જતભદ્ર. ચાર વખત જલ પધરાવો. ઓમ એના પગ પાદ્યો પાદ્યમ અર્ઘ્યો અર્ઘ્યમ મુખે આત્મનિયમ સર્વાંગે સ્નાનમ. પાંચ ફેરે પધરાવો પંચામૃત. દહીં દૂધ ઘી મધ્ય સાકર પયો દધિ ધૃતમ ચૈવ મધુ ચ શર્કરાયુતમ પંચામૃતમ મયા નિતમ દાનાર્થમ પ્રતિગોયતમ.
હવે દાદા માથે આ ફૂલ મૂક્યું છે, જમણા પગે અભિષેક કરો. ઓમ ગંગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા. પ્રણમ્ય સીતાદેવ ગૌરીપુત્ર વિનાયક ભક્તાવાસન પરે નિત્યમ આયુકમાર્થ સિદ્ધયે. પ્રથમ વક્રતુંડ એકદંત દ્વિતીયકમ તૃતીયક રસપિંગાક્ષમ ગજભક્તમ ચતુર્થકમ પંચમે લંબોદર ષષ્ઠમે તુ વિકટમેવ સપ્તમ વિઘ્નરાજમ ચ ધૂમ્રવર્ણ તથાટકમ નવમે ભાલચંદ્ર દસમે વિનાયક એકાદશ ગણ. પાણી રેડો, તમને યાદ ફેરવો. ઓમ ગણાનંદવા ગણપતિ ગુમવામહે, પ્રિયાનંદવા પ્રિયપતિ ગુમવામહે, નિધિનાંદવા નિધિપતિ ગુમવામહે. વસો મમ અહમ જાની ગર્ભતમ્મ ત્વમ જાતિ ગર્ભતમ્મ. આજો દીકરી, આ ફૂલ લઈ નાખો દાદા નહીં. ઓમ વિદ્વાની દૈવા સવિત દુરિતાની પરાસુવા યતભદ્ર તન્નયાસુવા. હવે દાદાને જનોઈ પહેરાવાની છે. ઓમ યજ્ઞોપવીતમ પરમં પવિતા પ્રજાપતેયા સાજપુરાજાત આયુષ્યમાગ્નમ પ્રતિમુંચતો બ્રહ્મ યજ્ઞોપવીતમ બલમસ્તુ તેજ. પરમેશ્વરાય નમો નમઃ. ચંદુભાઈ, તમે હાથમાં રાખો, દીકરી ચાંદલોખા કરો. ઓમ દાદાને કુમકુમ કેરું તિલક લગાવું ગણેશ તારા પાલમાં. હાલો, દાદાને માથે અભિનય ગલાલ છાટો. અભિલંચ ગુલાલંચ સુવાચંદન મેવચ નાના વિધિ પ્રકારેણ પૂજ્યતા પરમેશ્વરાય નમો નમઃ. તમે ખોબો વાળો. ઓમ દાદાને કે દાદા, ભાવ ભરીને પૂજા કરી છે તો તમારી પાસે ફૂલનો વરસાદ વરસાવવું તો આટલી વસ્તુ પ્રાપ્ત થાય. બોલો, વિદ્યા વિદ્યા જોઈ, બુદ્ધિ બુદ્ધિનો શું કામનું? વિદ્યા, બુદ્ધિ, ધન, ઐશ્વર્ય, સુખ, શાંતિ, સમૃદ્ધિ, ફળ પ્રાપ્તિ. દાદા, ફળ પ્રાપ્ત કરાવજો. દાદાને ફૂલથી વધાવો. બસ. નમસ્કાર નમસ્કારોમી. દાદા મંગલ આસનમાં બિરાજમાન થઈ જાઓ. બોલો ગજાનન ગણપતિ મહારાજની જય. દીકરી, માતાજી ચાંદલો કરો. ઓમ યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હલો, માને ફૂલનો હાર પહેરાવી દો. ઓમ વિશ્વાની દેવ સવિત દુરિતાની પરાસુવ. હવે ગણપતિ બાપાનો પરિવાર. ગૌરી જયા જયા દેવસેના સ્વધા સ્વા માતારો લોક માતારા દોતે પોષ્ટે તોષ્ટે આત્મન આત્માના કુલદેવતા પ્રપૂજ્યન્તે સપ્તેધા સપ્તેધા તથમાતર.
જે બે ફળ આવ્યા છે, માતાજીને બે ફળ ધરવા પડે, ગણપતિ બાપાને ગોળ ધાણા ધરવા પડે. ફળ આવ્યા છે બે?
નથી લખ્યા જ નહોતા, લખ્યા જ નહોતા તમે.
નથી આવ્યા ફળ, માને ફળ ધરવું પડે. હાલો, ડાબા હાથ આવી રીતે બરાબર રાખો, ડાબો હાથ દાદાને ધરાવ્યું છે. પાંચ કોળિયા ભરાવાના. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. પાણી તો મૂકી દો ચમચી ભરીને. એટલું ઉતરાભોસનમ. સાકર બકાઈ દીકરી દેવું, સાકર કે કાંઈ.
આવી છે.
વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. ચાર ચમચી પાણી મૂકો ચાર વખત. ઉતરાભોસનમ હસ્ત પ્રક્ષાલનમ, હાથ ધોવડાવો, મોઢું ધોવડાવ્યું, મુખે પાણી પાયું, મુખ પ્રક્ષાલનમ સમર્પયામિ નમો નમઃ. હવે જમાઈડા પછી મૂકી લો, પાણી રેડો. આ મામા. ઓમ ધરણી ગર્ભ સંભૂતમ વિદ્યુત કાંતિ સમાપ્રભ કુમારમ શક્ત્યસ્તમ ચ મંગલમ પ્રણમામ્યહમ. દીકરી ચારે ચાંદલા કરો, ચારે ખીલે ચાંદલા કરી દો, ચાંદલા ચોખા કરી દો. ઓમ ખેર એટલે મંગળ. ધરણી ગર્ભ સંભૂતમ વિદ્યુત કાંતિ સમાપ્રભ કુમારમ શક્ત્યસ્તમ ચ મંગલમ પ્રણમામ્યહમ. વિશ્વાની દેવા સવિતા દુરિતાની પરાસુવ. હવે દીકરી એક ચમચી ભરો પંચામૃતની, અહીં પધરાવો પંચામૃતની. પયસ્નાનમ પાંચ વસ્તુ ભેગી છે, દહીં, દૂધ, ઘી, મધ, સાકર. થઈ ગયું પાંચ વખત. હવે માથે પાણીની ધાર કરો. નમસ્કાર નમસ્કારો. હવે આ છે ને આપણે જે દિવસે મકાન ત્યાં થઈને હવન થાય ને તેથી આ ચારે ખીલી ચારે હિસાબ ખોલવાની હોય, બરાબર? હવે આ પાણી છે ને ચંદુભાઈ પાયામાં રેડી દો, કોઈના પગે ન કચરાય. હાલો પાણી લોટો ભરો. ગંગાજલથી આ શીલા ખરાબ હોય ને, ખરાબ પત્તો દોષ લાગી હોય દૂર થઈ જાય. ઓમ બધે માથે પાણી છાંટો. ઓમ ગંગાજી પધારો. નમામિ ગંગે તવ પાદ પંકજ સુરાસુરે રચિત દિવ્ય રૂપ ભુક્તિ ચ મુક્તિમ ચ દદાતિ નિત્યમ પવનુતારે. પંચામૃત લગાવી દો. ઓમ પયસ્નાનમ મધુસ્નાનમ દધિસ્નાનમ શર્કરાસ્નાનમ દત્તસ્નાનમ સમર્પયામિ નમો નમઃ. હવે એક એક શિલા ચોખ્ખી કરી આપણે આમાં બનાવો. હાલો, એક એક પાણો હાથમાં લઈ ચોખ્ખો કરી આમાં મૂકી દો.
માનસી નો હોય ભરી આવો વાંચે.
ઓમ માથે પાણી રોટી. ઓમ શુદ્ધ સ્નાનમ બધા શિલા પૂજનમ. ઓમ તતો વિરાટ જાયત વિરાજો અધિપુરુષ તજાતો અત્યારે પશ્ચાત ભૂમિ મથો પુરા. હરિ ઓમ સહસ્રશીર્ષા પુરુષ સહસ્રાક્ષ સહસ્રપાદ સ ભૂમિ ગુમ સર્વતસ્મૃત્વા ચ તિતસંગુલંબ પુરુષ એવેદ્ગુમ સર્વભૂતમ યત ભાવ્યમ ઉતાવ્રતત્વચેતાનો યદનેનાતિરોહતિ એતાવાનસ્ય મહિમાતો ધ્યાયાશ્ચ પૂજનમ. હવે આ પાણી છે ને આપણે જમીનની બહાર નાખીએ, ડગરા બહાર નાખીએ. પદ્મનાભ કંબલમ ધૃતરાષ્ટ્રકમ પદ્મનાભમ કાલી અને તક્ષક, આ નવ નાગ. આમાં નાગ આવાન આપણે કેટલા નાગનું કર્યું? નવ નાગનું. એ નવ નાગ તતો વિરાટ, એ વિરાટ પુરુષ છે, વિરાટ શક્તિ છે એનામાં, ગમે તે મારી નાખે. તતો વિરાટ જાયત વિરાજો અધિપુરુષ સજાતો અત્યારે પશ્ચાત ભૂમિ મથો પુરુષ. એવા નવકુલ નાગ દેવતા તમને સ્નાન કરાવું છું. હાલો દીકરી પાણી રેડો માથે. ઓમ નવકુલ નાગ દેવતા નમો. નામ બોલો ને, અનંત શેષ તક્ષક વાસુકી પદ્મનાભ કંબલમ ધૃતરાષ્ટ્રકમ અને કાલી. પંચામૃત સ્નાન કરાવો. બસ. હાલો શુદ્ધ સ્નાન કરાવો. શુદ્ધ જળ સ્નાનમ. ફેનને ચાંદલો કરી દો. હવે ચોખા લગાવી દો. એ ના કાંઈ પધારી ગયો. જય દાદા આસનમાં બિરાજમાન. હવે આ ટબોડી હાલો એને ચાર ચાંદલા કરો. ઓમ કળસત્યા માતુ ગણાત્મતા કુપ્રોતુ સાગરા સર્વ સપ્તદીપા વસુંધરા ઋગ્વેદાય નમઃ, યજુર્વેદાય નમઃ, સામવેદાય નમઃ. અંદર આ જલ છે ગંગાજીનું, આપણે બેતાલીસ નદી છે ને, એ જલ આ કળશમાં વાસ કરે. ઓમ ગંધ દ્વારા દુરાકર્તા નિત્ય પુષ્ટિ કરી શ્રેણીમ. બસ પાંચ વેળા પધરાવો પંચામૃત. પયસ્નાનમ મધુસ્નાનમ દધિ સ્નાનમ શર્કરા સ્નાનમ રસસ્નાનમ સમર્પયામિ નમો નમઃ. પછી આ સોપારી શીખો. આ તમે લક્ષ્મી ગાઓ, તમે લક્ષ્મી ગાઓ, આ તમે ભગવાન ગાઓ. ઓમ ભંગી ફલમ હિરણ્યમયી હિરણ્યવર્ણ જાત, તમે શ્રી સૂક્ત બોલાય. ઓમ હિરણ્યવર્ણમ હિરણ્યમયી લક્ષ્મી જાત વેદોમાં આવો. આ લક્ષ્મી અમારે ત્યાંમાં આવે, લક્ષ્મી જાત વેદોમાં આવો. હવે એમાં મગના દાણા પધરાવો. ઓમ ચોખા પધરાવો. અક્ષતા કંકુમા શોભિતા મયા નિવેદિતા ભક્તા ગ્રહણ. જો દીવો રહી ગયો ચંદુભાઈ.
આ પધરાઈ ગયું પાંચે વસ્તુ, પાંચે પાંચ પધરાઈ ગયું. ઓમ કનકમ કુનિસમ નીલમ પદ્મરાગમ મૌક્તિકમ, આ પાંચ રત્ન. કનકમ કુલિસમ મૌક્તિકમ પંચરત્નાની કલશે પ્રક્રિયા એમ થઈ ગયું ને. સિક્કો નખાઈ ગયો, ઉપર નખાઈ ગઈ. અંદર અબીલ કલર નાખો. અબિલંચ ગુલાલંચ સુવા ચંદન મેવચ નાના વિધિ પ્રકારેણ પૂજ્યતા પરમેશ્વરાય નમો નમઃ. અંદર અબીલ કલર નાખ્યા, ચોખા નાખો.
હા.
હા હા, એ આ પધરાવવાનું
ચાકુ છે આમાં પેલું.
પધરાવો. ગંગાજળ છે ને ત્યાં થાર જેમ છે શિલા પર બસ. આ બધા રાખો, જમણા હાથમાં રાખો, જમણા હાથમાં માથે આ આવી રીતે બાંધ્યો, બરાબર. માથે આ મામટ બાંધે ને બાંધ્યો.
આ રહ્યું.
ચાલો આટા પાડું.
જાડું બહુ થાય દાદા, થોડું કાપી નાખવું છે.
ના ના, ખાડું કપડું કાપવું છે. ભલે આમ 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 દબાવી દો ને, એટલે કે આમાં હરખું દબાવી દો એટલે બસ.
જાડું બહુ થાય છે.
ઓમ સૂત્રમ કર્પરા સંભૂતમ ભ્રમણા નિર્મિતમ પુરાયેન ભૂતમ જગત સર્વ મયા દત્તમ. હવે દીકરી માથે હાથીઓ કરો કંકુનો એ. ઓમ દ્યો શાંતિરંતરિક્ષગો શાંતિ પૃથિવી શાંતિરાપ શાંતિરોગદય શાંતિ. ચાર મીંડા કરો. ધર્મ ધર્મ વધે, અર્થ એટલે પૈસો વધે, કામ એટલે સંતાન થાય અને છેલ્લે મોક્ષ ગતિ પ્રાપ્ત થાય. ઓમ અક્ષતામ. હવે ચંદ્રભાઈ તમારે જમણા ખંભે લ્યો એ. ઓમ દીર્ઘનાગા નદિયા, નદી અને પર્વત અને નાગ એની આયુષ્ય લાંબી. આ ભૂમિમાં જે વાસ કરે ને લાંબી આયુષ્ય પ્રાપ્ત થાય. દીર્ઘ નાગા નદિયા વિષ્ણુ પ્રધાની તો ધર્મની ધારયન, ધર્મ ધારણ કરો તો અધર્મ તો બધું વયું જાય. ધર્મ ધારયામી તે આયુ પ્રમાણે ન કર્મ રજ્યતામ, જે કર્મ કરતા હો એ કર્મની વૃદ્ધિ રાખી દો. ખરેખર ખાઈ દો,
નહીં, એ લુગડું છે ને નીચે.
હું તો મૂકી દો, ઢોળાઈ નહીં એમ બસ. નમસ્કાર નમસ્કરોમી. હવે સ્થાપિત દેવતાની આપણે આરતી કરવાની છે. જગમગ જગમગ થાય આરતી ગણેશ દેવની થાય થાય દેવણિયા જગમગ જગમગ થાય. એ આરતી કુલદેવી માતની થાય.
થાય દીવડિયા જગમગ જગમગ થાય, આરતી સોજિત્રા પરિવારે થાય, ઘરમાં સુખ અને શાંતિ થાય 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 દીવડિયા જગમગ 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 થાય. કર્પૂર સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. ચાર પરિક્રમા કરો દીવા માથે. ઓમ ચાર ફેર પરિક્રમા કરી જાઓ. સપ્તસ્યા સંતા પરિધે શ્રી સપ્ત સપતિ કરતા. હવે માથે ફૂલ ઉતારી, દીવા માથે ફૂલ ઉતારી ગણપતિ ઉપર માતાજીને બતાવી દો. ઓમ આ ફૂલ ઉતારી પાયાના દેવતા લો ભરતમાં. ઓમ પંચદેવતા સહિત મંત્ર પુષ્પાંજલિ ધૂપ આપો ચાર વખત. ધૂપ આગ્રયામી, દીપ દર્શયામી, ફલ તાંબુલ મુખવાસમ પ્રતિગોયતમ. મંગલમ વૃષભધ્વજ મંગલમ પાર્વતીનાથ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાસાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ધૂપ આગ્રયામી, દીપ દર્શયામી, ફલ તાંબુલ મુખવાસમ પ્રતિગોયતમ. બે બાણ બોલો. અનેન સફલ અર્ઘેણ ફલદ અસ્તુ સદા મમ. આ કર્મ જે કરવું ને એ કર્મ મને ફળ કેવું પ્રાપ્ત થાય? સારું ફળ પ્રાપ્ત થાય. અનેન કર્માંગ દેવતા પ્રિયતામ નમો નમઃ. હવે ચંદુભાઈ તમે અંદર ઉતરો. દીકરી તમે નહીં ઉતરી શકો. શેષનાથી બહાર જઈએ. શેષાય નમઃ, શેષાય નમઃ.
હવે પથ્થર મૂકી દઉં ને?
ઉગણ રાખીને બેન અમારે ફરતા પાણા મૂકી દો. હા, પછી આ ટબુડિયા લ્યો.
લાવો દે. અદા.
ચંદુભાઈ, એ ચંદુભાઈ, આ પાણા મૂકા
હમ લાવો લાવો અહીં.
એ ફેણની આગળ ફરતા પાણા મૂકી દેજો પાટે.
આ મેલ દઉં ને?
આ ફેણની આગળ
શું જોઈએ અદા?
માથે એ બધે ઢાંકી દો. પાણા હોય તો બે પાણા આપે એટલે બે પાણા ધોઈને દેતો વાંધો વાંધો નહીં.
છે છે.
પાણા આપે બે.
ના ના.
શું જોઈએ અદા?
નારિયેળ વધારવું ને.
હા.
હવે નારિયેળ છે ને વલ્લભાધીશ કી જે કરી માથે ફોડીને પાણી રેડી દે દેવાનું.
ઈ તો લઈ ગયા.
બોલો વલ્લભા ઠાકોરજી મંગલ કરે, બરાબર દીકરી? એ પાણી રેડી દો બધું અને પાંચ સહીતા મૂકો અહીંયા.
કરી થયો કરી એમ કે.
પાંચ થેજા મૂકી અને આ ગોળદાણે પાસે મૂકી દો. હાલ દેખી બધા. વાહ,
મેં તો દેખો.
ગોળદાણ કરી દીધા. પછી આ અગરબત્તીને ધૂપ મૂકી દીધો. આ ધૂપ આમાં આપી અને અગરબત્તી અહીંયા મૂકી દો. ધૂપ આગ્રયામી દીપ દર્શયામી. હવે માથે પાણા મૂકી અને ટબોળીમાં સિમેન્ટ નાખી. બરાબર, બરોબર આવતા રહ્યો. ભોમાય નમઃ, બુધાય નમઃ, બૃહસ્પતય નમઃ, શુક્રાય નમઃ, શનેશ્વરાય નમઃ, રાહવે નમઃ, કેતવે નમઃ. નવગ્રહ નવ સિક્કા મૂક્યા છે. નવગ્રહ દેવતાઓ આ તમારું પૂજા કરી છે, તમને સ્થાપનમાં બેસાડ્યા છે. ખરાબ સ્થાનનો ગ્રહ હોય સારું ફળ પ્રાપ્ત કરાવે અને આ કાર્યમાં કાંઈ વિલંબ ના આવે એવી કૃપા સાથે નવગ્રહ દેવતાય નમો નમઃ. બોલો ગજાનન ગણપતિ મહારાજની જય. હવે બે મણા જોડો. બોલો ભૂતલમાં બિરાજતા શ્રી યમુનાજી, શ્રી મહાપ્રભુજીની બેઠકજી અને ગોસાઈજીની બેઠકજીને આપણા દંડવત. વિશ્વમાં વસતા તમામ નાના મોટા સમાન વયના બધા વૈષ્ણવોને અમારા જય શ્રી કૃષ્ણ. આજે અમારે શિલા સ્થાપનનું મુહૂર્ત થયું છે અને બધાને જય શ્રી કૃષ્ણ. હાલો બધા મીઠા મોટા કરો. બોલો શ્રદ્ધાથી, ભક્તિથી, ભાવથી, વિશ્વાસથી આવાહનમ ન જાનામી ન જાનામી તવાચનમ પૂજા જેવી જાનામી ક્ષમસ્વ પરમેશ્વર. પૂજા કરી છે, બ્રાહ્મણના વચને પૂજા કરી છે. ગતમ પાપમ ગતમ દુઃખ ગતમ દારિદ્ર્યવચ આગતા સુખ સંપત્તિ પુણ્ય ફલ દર્શનાથ. દાદા ફરી પાછા જ્યારે હવન થાય ને તેથી પધારજો. બોલો ગણપતિ મહારાજની જય, કુલદેવી ખોડિયાર માતની જય. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.